જય માતાજી બધાને. આજે અમે હિંગળાજમાના મંદિરે આવ્યા છીએ. ચલો બધા હિંગળાજમાના દર્શન કરવી.
ચાલો મિત્રો,
ચાલો.
આ ગેટ છે, અમે જઈ રહ્યા છીએ હિંગળાજમાના મંદિરે. ડુંગરામાં આવેલું છે. જો નજારો. ચાલો દેવાંગ,
જો બધા હિંગળાજમાનું મંદિર.
ચાલો કે માતાજીનું મંદિર છે. આ ભાઈ દેવાંગભાઈ અમારા ખુશ થઈ ગયા છે. દેવાંગ,
જો હિંગળાજમાં કે જો.
કેમ છો?
મજામાં. જો હિંગળાજમાં. ચાલો દર્શન કરવા બધા, ચાલો ચાલો.
ચાલો ચાલો, જય માતાજી. ચાલો દેવાંગભાઈ આગળથી જાઓ, દોડો દોડો, ચાલો. વાહ દેવાંગભાઈ વાહ. જય માતાજી મિત્રો બધાને. કહેવાય છે મિત્રો, હિંગળાજમાનું મંદિર એક ચોટીલામાં ઝીંઝુડા પાસે અને બીજું એક પાકિસ્તાનમાં, બે જ મંદિર આવેલા છે. અહીંયા મિત્રો જો ઊંચી મૂર્તિ છે, હંસ ઉપર બિરાજમાન છે હિંગળાજમાં. અને અત્યારે તો ઉનાળો છે મિત્રો, ચોમાસામાં અહીંયા જે આજુબાજુ ડુંગરા છે એમાં ઝરણા વહેતા હોય છે, પક્ષીઓનો કલરવ, બહુ સુંદર વાતાવરણ હોય છે. તો બધા જ મિત્રો પધારો માં હિંગળાજમાના દર્શન કરવા. અમે આજે પહોંચી ગયા છીએ.
ફેરો પેલેથી રહ્યો ઘડી. જય માતાજી બધાને, જય માતાજી બધાને.
થાકી રહ્યા કે શું?
હાલો, હિંગળાજનું છે, હિંગળાજમાનું મંદિર.
ચલો મારા દેવાંગભાઈ ખુશ થઈ ગયા છે. જય માતાજી. જો મિત્રો આ કુદરતી દર્શન નજારો.
જો મિત્રો, પગથિયા ચડી રહ્યા છે દેવાંગભાઈ અને મમ્મી બે.
હા, હાલો બધા હિંગળાજમાના દર્શન.
જય હિંગળાજમાં. બાપાના દર્શન કરીએ બધાય. ચાલો આગળ જઈએ. શંકર ભગવાન, શિવ, જય માતાજી. આશાપુરામાં જય મા આશાપુરા, ચામુંડા માતાજી.